ગીરનો દેશી ગોળ અને કેસર કેરી ગીરની આન બાન અને શાન છે. ગીર જંગલ બોર્ડરની જમીન ઉત્તમ કેસર કેરી અને શેરડી માટે ઉમદા છે. અહીંનું પાણી પણ શેરડી માટે શ્રેષ્ઠ છે. ત્યારે ગીર સોમનાથના તલાળા તાલુકાના બોરવાવ ગામના એક પ્રગતિશીલ ખેડૂત યુવાને બનાવ્યો ડ્રાયફ્રૂટ ગોળ. પૂર્ણ ઓર્ગેનિક એવા આ ડ્રાયફ્રૂટ ગોળની સિઝનમાં ખૂબ માંગ રહે છે. નજીવા નફા સાથે આ ગોળ લોકોને સ્થળ પરથી જ રિટેલ વેચાણ કરવામાં આવે છે. આ ગોળમાં કાજુ, બદામ, કિસમિસની સાથે ગાયનું દેશી ઘી પણ ઉમેરવામાં આવે છે. તો સાથે જ આયુર્વેદિક ઓસરિયા ગોળમાં નાખીને સ્વાસ્થ્યવર્ધક ગોળ તૈયાર કરવામાં આવે છે. આવો સ્વાસ્થ્યવર્ધક ગોળ અહીંના લોકોમાં ખૂબ જ પ્રિય છે. પોતાના ગોળ ઉત્પાદન કેન્દ્રમાં ગીરનો શ્રેષ્ઠ દેશી ગોળ આ યુવાન બનાવે છે, જે માત્ર પ્રાકૃતિક જ પદ્ધતિ વડે ઉત્પાદિત કરવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ યુવાન સંજયભાઈ ગોળને વિશેષ સ્વાસ્થ્યવર્ધક બનાવવાની ઈચ્છા થઈ. નિષ્ણાંતોનું માર્ગદર્શન મેળવ્યું અને બનાવ્યો ડ્રાયફ્રૂટ ગોળ. શુદ્ધ દેશી ગોળમાં આમ પણ કેલ્શિયમ, આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા છે, જેથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. તેમાં કાજુ, બદામ અને કિસમિસ, કેસરની સાથે ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક ઓસડિયા પ્રમાણસર મેળવીને ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો. સામાન્ય પ્રાકૃતિક ગોળ પ્રતિ કિલોના ભાવ રૂપિયા એકાવનથી પંચાવન છે, જ્યારે આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળ એક કિલોનો ભાવ એકસો દસ રૂપિયા જેટલો છે. આ ગોળ ફ્રીજમાં એક વર્ષ અને ફ્રીજની બહાર ત્રણ મહિના સારો રહે છે. ગોળમાં કંઈ થતું જ નથી, પરંતુ ગોળમાં રહેલું ડ્રાયફ્રૂટ ખોરું થવાની શક્યતાઓ રહેલી છે. ગીરના બોરવાવ ખાતે બનતા ડ્રાયફ્રૂટ ગોળની વર્તમાન સમયમાં સારી એવી માંગ છે. લોકો અહીં રાબડા પરથી જ ખરીદી કરવા આવે છે. જરૂરિયાત મુજબનો ડ્રાયફ્રૂટ ગોળ લઈ જાય છે. આ ગોળ બાળકોથી લઈને યુવાનો અને વડીલોમાં સ્વાસ્થ્ય માટે પણ ઉમદા ગણવામાં આવે છે. એકસો દસ રૂપિયાનો એક કિલો ડ્રાયફ્રૂટ ગોળ દરેકને પોસાય તેવી કિંમતે છે. ખાસ કરીને આ ગોળ પ્રાકૃતિક રીતે બનાવવામાં આવે છે. ઉમદા શેરડીમાંથી ગોળ બનાવવામાં આવે છે. શેરડીના રસમાં માત્ર ચૂનો અને ભીંડી નામની વનસ્પતિ નાખીને રસ સાફ કરી ગોળ બનાવવામાં આવે છે. અન્ય કોઈ કેમિકલ નાખવામાં આવતું નથી. ડ્રાયફ્રૂટ ગોળ બનાવવા માટે ચાસણી પણ ખૂબ ટાઈટ ઉતારવી પડે છે, એટલે કે શેરડીના રસને ખૂબ જ બાળવો પડે છે. માટે ઉતારો ઘટવાને કારણે ખર્ચ પણ વધે છે. આમ છતાં નજીવા નફે આ શિક્ષિત ખેડૂતે પોતાના શોખ અને સ્વાદને લઈને આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળનું વેચાણ કરે છે.
ગોળની વાત કરવામાં તો ગોળ આમ ગણીએ તો જૂની વાત થઈ ગઈ, એટલા માટે અમે કંઈક વેરિએશન લઈ આવવાનું નક્કી કર્યું. તો સર્વે કરતાં કરતાં એવું ધ્યાને આવ્યું કે ભાઈ આમાં કાજુ, બદામ, કેસર, સૂંઠ, ઘી, બીજા અન્ય મસાલા, કેસર ઉમેરી અને જો એક આરોગ્યવર્ધક સારી પ્રોડક્ટ તૈયાર કરીએ તો લોકોને સ્વાસ્થ્યમાં પણ સારી રહે અને શક્તિવર્ધક રહે અને ખાસ બાળકો માટે. અને ગોળના આયુષ્યની વાત કરવામાં આવે તો જે ડ્રાયફ્રૂટ ગોળ છે મોટાભાગે એક કિલોમાં અમે પેકિંગ કરીએ છીએ અને ડ્રાયફ્રૂટ ગોળનું આયુષ્ય ફ્રીજની અંદર રાખીએ તો એક વર્ષ જેવું અંદાજિત ગણી શકાય અને બહાર રાખીએ તો અઢી ત્રણ મહિના સુધી કાંઈ ન થાય.
અને બહાર ખરાબ થવાનું મુખ્ય કારણ કે કાજુ બદામ હોય તો ખોરું થઈ જાય, બીજું કોઈ ગોળ ખરાબ થતો નથી. અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉત્તમ છે. ગોળમાં આયુર્વેદમાં પણ લખ્યું છે કે ભાઈ ગોળ ગોળ એ ઉત્તમ વસ્તુ છે. અને અને અમે જે ગોળ તૈયાર કરીએ એ જૂની પ્રણાલીથી, જે ટૂંકમાં વર્ષોથી ચાલતી આવતી પ્રણાલીથી તૈયાર કરી અને કોઈ પણ જાતના કેમિકલનો એડ ક્યારેય કરતા જ નથી. હવે ગોળની કિંમતની વાત કરવામાં આવે તો ડ્રાયફ્રૂટ ગોળ પર કેજી એકસો દસ રૂપિયા જેવો અહીંથી અમારે વેચાણ કિંમત છે અને સાદો ગોળ છે એના એકાવનથી પંચાવન રૂપિયા કિલો પેકિંગના ભાવ છે. એટલે આની અંદર જે વધારાનું મટીરિયલ એડ કરીએ છીએ કે ભાઈ આયુર્વેદિક મસાલાઓ છે, કાજુ બદામ, કેસર વગેરે વગેરે, જે એની કિંમત પ્લસ એડ કરીને અમે આપીએ છીએ. ના, ડ્રાયફ્રૂટવાળા ગોળની બહુ સારી ડિમાન્ડ છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે આ પ્રયોગ કરેલો અને એમાં ઘણી સફળતા. આખી સિઝનમાં અમે લગભગ દસેક ટન જેવો ગોળ કાઢતા હશું, જે શરૂઆતમાં અમારા પાંચસો કિલોથી શરૂઆત થઈ હતી, હવે દસેક ટન જેવો ગોળ નીકળવા માંડ્યો છે.
હું અહીંયા શ્રી ખોડિયાર ગોળ ફાર્મ છે ત્યાં આવ્યો છું ડ્રાયફ્રૂટ ગોળો લેવા માટે. ગયા વર્ષે મેં આખી સિઝનમાં દસક ડબ્બી ડ્રાયફ્રૂટ ગોળ લીધો હતો. હવે આ વર્ષે શરૂઆતમાં હું બે ડબ્બી લઈ ગયો હતો, એ મારી પાસે અત્યારે ગોળ પૂરો થઈ ગયો છે, એટલે પાછો લેવા આવ્યો છું. અને ગોળનો ટેસ્ટ સારો છે, મસાલેદાર એકદમ છે, ડ્રાયફ્રૂટ ને બધું એમ છોકરાઓને બધાને મજા આવે એવો છે ગોળ, ટૂંકમાં એકદમ ટેસ્ટી છે એમ. અત્યારે ટૂંકમાં ભાવ તો ખરો, પણ એમ એના કરતાં ટેસ્ટમાં અને એકસો દસ રૂપિયાની આજુબાજુ ડબ્બી મળે છે, પણ ટેસ્ટમાં પાવરફુલ છે, એટલે ટૂંકમાં બધા લોકોને મજા આવે ખાવામાં ઘરે ને બધે. એટલે અને આ ગોળ બાળકો માટે સ્પેશિયલ છે, ટૂંકમાં એને ખાવામાં મજા આવે અને એનામાં એને ટૂંકમાં તંદુરસ્તી માટે સારો છે, સ્વાસ્થ્ય માટે, કારણ કે એમાં કેસર, ડ્રાયફ્રૂટ બધું આવે છે, એમાં મસાલા આવે છે, એકદમ આદુ બધું આવે, ટેસ્ટી આવે છે, એટલે ઘી આવે છે ટૂંકમાં, અને એ પ્યોર ગાયનું ઘી આમાં વાપરે છે આ લોકો, એટલે ટૂંકમાં ટેસ્ટમાં સારો છે અને સ્વાસ્થ્ય માટે પણ સારો છે ટૂંકમાં.
भिंडी डालते हैं जी और चूना डालते हैं और आगे ले जाते हैं, मतलब ज़्यादा दिक्कत पड़ती है। देखते हैं कच्ची निकल जाई, पक्की निकल गई, उसी पूरी टाइट निकालते हैं चाकनी। नीचे जाके फिर ड्राई फ्रूट गुड़ डालते हैं, काजू किशमिश घी डालते हैं। दिमाग लगाना पड़ता है इसमें कैसे निकल गई। बहुत भाव है इसमें, थोड़ी ढीली चाकनी निकलती है इसमें, थोड़ा टाइट निकलती है, दिमाग पूरा लगाना पड़ता है इसी मारो देख के निकालनी पड़ती है, थोड़ा टाइम लगता है इसमें ड्राई फ्रूट गुड़ में। टेस्ट लाने के लिए थोड़ा और थोड़ी टाइट निकालनी पड़ती है, थोड़ा और काजू किशमिश थोड़ा दिमाग दिमाग से डालना पड़ता है, तो कम ज़्यादा नहीं, पूरा हिसाब से डालते हैं।